વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા સ્થાપિત ગણેશજીની મૂર્તિ પર પચીસ ઓગસ્ટની રાત્રે ત્રણ વાગ્યે અસામાજિક તત્વો દ્વારા ઈંડા ફેંકવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાએ શહેરના શાંતિપ્રિય વાતાવરણમાં ખળભળાટ મચાવ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર મંત્રી વિષ્ણુ પ્રજાપતિએ જણાવ્યું હતું કે પોલીસની હાજરીમાં ઈંડા ફેંકવામાં આવ્યા છે. કંઈક દાખલો બેસાડે તો સારું, બાકી તો આમ જ ચાલવાનું છે. આ મામલે ડીસીપી એન્ડ્રુ મેકવાને જણાવ્યું કે આરોપી સામે કડક કાર્યવાહી કરાશે. આ ઘટના રાત્રિના ત્રણ વાગ્યાની આસપાસની છે. શકમંદોને પકડીને પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે જ સીસીટીવી ફૂટેજની તપાસ પણ કરી રહ્યા છે. હાલમાં અજાણ્યા શખ્સો સામે ધાર્મિક લાગણી દુભાવવાની ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી છે. આ વિસ્તારમાં પેટ્રોલિંગ અને બંદોબસ્ત વધારવામાં આવશે. સિટી પોલીસ મથકના પીઆઈ રાજેન્દ્ર ચૌહાણે જણાવ્યું હતું કે હાલમાં તપાસ ચાલી રહી છે અને આ બાબતની વિગતો અમારા ઉચ્ચ અધિકારીઓ આપશે. શંકાસ્પદ ત્રણ જેટલા વ્યક્તિને રાઉન્ડ અપ કર્યા છે. આ ઘટના અંગે સ્થાનિક દંડક શૈલેષ પાટીલે આતંકવાદી કૃત્ય ગણાવીને શાંતિભંગ કરવાનો પ્રયાસ ગણાવ્યો છે. તેમણે જણાવ્યું કે આવા કૃત્યથી વડોદરાની સંસ્કૃતિ અને શાંતિને ખલેલ પહોંચાડવાનો પ્રયાસ થયો છે, પરંતુ શહેરના લોકો આવા તત્વોને સફળ થવા દેશે નહીં. આ અંગે નિર્મલ ભક્ત યુવક મંડળના સભ્ય સત્યમે જણાવ્યું હતું કે અમે ગણેશજીની મૂર્તિ લઈને જઈ રહ્યા હતા ત્યારે ત્રીજા માળેથી કોઈએ ઈંડા ફેંક્યા હતા. અમે તાત્કાલિક સિટી પોલીસને જાણ કરી હતી. પોલીસ સ્થળ પર પહોંચી ત્યારે તેમની સામે પણ ઈંડા ફેંકવામાં આવ્યા હતા. આ ઘટના રાત્રે કિશનવાડી કૃષ્ણ તળાવથી પાણીગેટ થઈને સિટી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ મદાર માર્કેટ ખાતે બની હતી.
તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ નિર્મલ પાર્ક યુવક મંડળ ગણપતિની સવાર સવારી ઉપર ઈંડા ફેંકવાનો બનાવ બનેલ. પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી જઈને કાર્યવાહી કરેલ અને પરિસ્થિતિ નિયંત્રણમાં લીધેલ. આ બાબતે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે, જેની તપાસ હાલ ચાલુ છે. જે કોઈ પણ આરોપીએ આ કરેલું છે તેમને સખતમાં સખત શિક્ષા થાય એ પ્રમાણે વડોદરા શહેર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા શહેર પોલીસ દ્વારા આ બાબતે ગુનો દાખલ કરીને તપાસ કાર્યવાહી કરવામાં આવી રહી છે. શકમંદોને રાઉન્ડ અપ કરવામાં આવી રહ્યા છે. ગુનાનું જુદા જુદા એંગલથી, જુદા જુદા સોર્સિસથી તપાસ થઈ રહી છે. સીસીટીવીની તપાસ થઈ રહી છે. તમામ બાબતોનું ઝીણવટપૂર્વક તપાસ કરીને જે કોઈ પણ આરોપી હશે એમને સખતમાં સખત કાર્યવાહી થાય એ પ્રમાણેની પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવશે.
સર, પોલીસ સ્ટેશનને સો મીટરના દાયરામાં આ ઘટના બની છે, કેવી રીતે જોશો આપ સમગ્ર ઘટનાને?
બનાવ મોડી રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ બનેલો છે. પોલીસની જાણ પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગઈ અને તમામ પરિસ્થિતિ તરત નિયંત્રણમાં લઈ લીધી છે.
સર, લાગે છે પૂર્વ આયોજિત આ કાવતરું હોય?
હાલ તપાસ ચાલુ છે, એટલે આ સંદર્ભે અત્યારે કહી નહીં શકાય. તપાસ પૂર્ણ થયાથી તમામ બાબતો ઉપર આપણે વધારે સ્પષ્ટતાથી કહી શકીશું.
જે આરોપીઓને ડિટેન કર્યું છે એ તપાસમાં કંઈક તો બહાર આવ્યું હશે?
તપાસ ચાલુ છે, શકમંદોની પૂછતાછ ચાલુ છે, અન્ય પાસાઓના પણ તપાસ ચાલુ છે. તમામ તપાસ કામગીરી પૂર્ણ થવાથી આપણને સચોટ માહિતી અને સચોટ આરોપી મળશે અને તેના ઉપર સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર,
એફએસ.
અચ્છા સર, અત્યાર સુધીમાં, સર એક મિનિટ સર, અત્યાર સુધીમાં કેટલા શકમંદોની પૂછપરછ કરી આપે?
તપાસમાં કોઈ એજન્સીઓને
શકમંદોને રાઉન્ડ અપ કર્યા છે, તપાસ ચાલુ છે.
અંદાજિત અંદાજિત આંકડો કહી શકો એમ?
શકમંદોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે પોલીસ દ્વારા, તેમની તપાસ ચાલી રહી છે, પૂછતાછ ચાલી રહી છે અને જે કોઈ પણ આ કૃત્ય કર્યું હશે તેમને શોધી કાઢીને પોલીસ દ્વારા સખત કાર્યવાહી કરવામાં આવશે.
સર, એફએસએલની પણ મદદ લેવામાં આવશે તપાસમાં?
ઇન્વેસ્ટિગેશનના પાર્ટ રૂપે જે કોઈ પણ ઇન્વેસ્ટિગેશન કરવાનું છે, જે કોઈ પણ ટેકનિકલ મદદ લેવાની છે, એફએસએલની મદદ લેવાની છે, અન્ય મદદ લેવાની છે, તમામ ટેકનોલોજીની મદદ લઈને આ તપાસ અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
તો શ્રીજીની પ્રતિમા હાલ ક્યાં છે?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
અચ્છા, એ લોકોની પૂછપરછ કરી કે એ લોકોએ રૂટ ચેન્જ કર્યો કે કઈ એવી કોઈ ઘટના બની છે કે ભાઈ આ આ જ રૂટથી છે, કઈથી એ લોકો આવતા હતા અને કઈ લગડી જવાનું હતું, એ લોકો એ ચેક કર્યું છે?
સમગ્ર આ જે બનાવ છે, જે ગુનો દાખલ થયો છે, એની તપાસ તમામ પાસાઓથી તપાસ ચાલુ છે. તપાસ પૂર્ણ થવાથી આપણે વધારે સ્પષ્ટ રીતે માહિતી આપી શકીશું.
ઓકે.